ભર્યા છે તો એને રામ મારો રામ એના અનાજના કોઠા ભર્યાઈ રાખે.
હા બરાબર છે, તો આવો અનાજ લેવા અને અનાજ આપશે મારા મહારાજ.
અરે ભગત બાપા, આ ભાઈની હારે જાઓ અને તમે અનાજ લઈને પાછા આવો.
હાલો તો હું અનાજ લેવા જાઉં.
હા ભગત બાપા, અનાજ લેવા તમારે નથી આવવાનું, એ અમારા સતીમાં આવે.
તો હું આવું તો તમને શું વાંધો છે?
ના ભગત બાપા, અનાજ લેવા તો અમારા સતીમાં જ આવે.
અનાજ લેવા તો હું જ આવીશ, મારી બેટી ડાલી નહીં આવે.
ના જો ભગત બાપા, તમારે અનાજ જોતું હોય તો અમારા સતીમાં આવે તો આપશું.
અરે ભગત બાપા, તમે આઈના રહો, અલગનો નાચ જગાવો. હમણે હું જાઉં આ ભાઈની હારે અને અનાજ લઈને પાછી આવું છું.
અરે બેટા, ગાયે ઘા તો તું અનાજ લઈને પાછી આવજે, નકર આ બાળકોને શું ખવડાવશું?
બહુ સારું, બહુ સારું.
જો ડાલીમાં, આ અનાજના કોઠાર મારા મહારાજના જ છે.
હે રામા જોઈલો જમાનો કેવો જાય છે રે, હે મોત વાગે આ જીવતર જીવાય છે રે. રામા જોઈલો, હે રામા જોઈલો જમાનો કેવો જાય છે રે. જય અલગ ગણે. આવી રીતે મહારાજા આજ પ્રધાનજીની અને ડાલીબેનની રાહ જોઈ અને ઊભા હોય છે. અને આ બાજુથી પ્રધાનજી અને ડાલીબેન ધીરે ધીરે પધારાશે.
જય હો મહારાજનો જય હો. હે મહારાજ, આ ભક્તાણી પણ આવી ગયા છે.
અરે હા ભક્તાણી,
બોલો મહારાજા.
શું તારે અનાજ જોઈએ છે?
હા મહારાજા, મારે અનાજ જોવે છે.
તો તારું નામ શું છે?
અરે મહારાજા, મારું નામ ડાલીબેન છે.
ને બંધાવવું પડશે.
અરે મહારાજા, શું વચન છે?
તો સાંભળ ડાલી, આવતી અંજવાળી બીજને દિવસે તારે મારા સોંપતા સામે એની તૈયારી કરવી પડશે.
અરે મહારાજા, રાજાના મોઢે આવા શબ્દ, જો તમારે અનાજ દેવું હોય તો દો, નકર મારે અનાજ નથી જોતું.
અરે પ્રધાનજી, આ ભક્તાણી તો ચાલી ગઈ.
જી બાપુ. અરે મહારાજ, કિસ્મતનું ચક્ર ફર્યું બાજી રહીની હાથમાં.
વખત વિતાવો ને તમે વાત નહીં વિચારમાં.
અરે બાપુ, એ બકરી નથી બાંધવી, આ ભક્તાણી એક સિંહણ સામે આમ છે.
તો પ્રધાનજી, આનું શું કરવું?
મહારાજ, હમણાં હું એક ભંગીને બોલાવું, આખા ગામમાં ઢીંઢેરો ટીપાવી દઉં અને કહી દઉં કે કોઈ ગરીબને કાંઈ દેવું નહીં. જો ગરીબને દેશો તો મહારાજ કડક ને કડક કાયદો કરશે. માટે એ ભક્તાણી જરૂર પાસે આવશે.